નમસ્કાર, KTV ન્યુઝ gujarati સાથે હું છું ઉર્વિશા વેગડા. અમારી વિશેષ રજૂઆત ન્યાય તમારા આંગણેમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, નીચે દર્શાવેલા નંબર પર આપ ફોન કરી કાયદાને લગતો કોઈ પણ સવાલો જવાબ મેળવી શકો છો. કાયદાને લગતા કોઈ પણ સવાલના જવાબ આપવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે હાઈકોર્ટના જાણીતા એડવોકેટ ધર્મેશ ગુજર. ધર્મેશભાઈ, અમારી વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. જી ધર્મેશભાઈ, ભારતનું બંધારણ ક્યારે અમલમાં આવ્યું, ભારતનું બંધારણ શું છે તેના વિશે અમારા દર્શક મિત્રોને થોડી માહિતી આપશો?
જી, ભારતનું બંધારણ જે ભારતને સમર્પિત થયું ને તે 26 જાન્યુઆરી 1950ના દિવસે. આ પહેલાં જે ભારતનું બંધારણનું જે આખું જે ડ્રાફ્ટ તૈયાર થયું હતું, જેની ચર્ચા આમુખમાં પણ છે, જે તારીખ જે મેન્શન છે તે 26 જાન્યુઆરી 1949, 1949ના દિવસે એ તૈયાર થઈ અને બરાબર, પણ એનું સમર્પણ જે છે, સમર્પિત થયું, અર્પણ થયું ભારત.
જી જી ધર્મેશભાઈ, આપને હું અટકાવવા માંગીશ.
જી
આપણી સાથે દર્શક મિત્ર જોડાઈ ગયા છે. હેલો.
હલો.
જી, આપનું નામ જણાવશો?
સાહેબ, રવિ બોલું છું.
જી રવિભાઈ, કાયદાને લગતો આપનો પ્રશ્ન જણાવશો?
જી, મારું એક ગવર્મેન્ટ જોબ માટેનો કેસ ચાલુ હતો.
જી.
જી હા.
હા, હવે એ છે ને મને નીચલી કોર્ટમાંથી મને મારા તરફનો ચુકાદો મળેલો છે.
હમ
જી.
અને એ કોર્ટ મારો ગુજરાત હાઈકોર્ટમાં ચાલ્યો ગયો છે.
હમ.
જી.
અને હવે એ પાછો ગુજરાત હાઈકોર્ટમાંથી આપણા તરફ નિર્ણય આવતા કેટલો ટાઈમ લાગે?
જી, આપને માર્ગદર્શન ધર્મેશભાઈ આપશે.
જી, એના માટે તમારા જે વકીલ છે, તમે એમને વકીલ, તમારા જે વકીલ સાહેબ છે એમને પૂછા કરી શકો, એમની પૂછપરછ કરી શકો. તમારો અત્યારે સ્ટેટસ કયા સ્ટેટસ પર તમારો કેસ છે એની જાણકારી તમે તમારા વકીલ સાહેબને લઈને એમને પૂછી શકો. જો તમને અર્જન્સી હોય તો તમારા વકીલને તમે જે અર્જન્સીનું જે ગ્રાઉન્ડ છે એ કહીને વકીલ સાહેબને કહી શકો કે આનો જલ્દી નિકાલ લાવે એ બરાબર. એટલે એ તમારા બધું વકીલ સાહેબ છે એમના પર દારોમદાર છે આ બધી વસ્તુનો. જી હા,
જી દર્શક મિત્રો,
એટલે એમાં ટાઈમ લાગી શકે 2-5 વર્ષનો કે 8-10 મહિનામાં થઈ જાય?
મેં તમને કીધું ને, એ તમારા વકીલ સાહેબ છે તેમના પર એ દારોમદાર છે. ગ્રાઉન્ડ સારું હોય તો જલ્દી થઈ જાય, નહીંતર પછી લિટિગેશન છે એ વધતું રહે.
ઓ,
જી.
જી દર્શક મિત્રો, આપણો ટીવીનો અવાજ બંધ રાખજો, જેથી ધર્મેશભાઈ આપને જે માર્ગદર્શન આપે તે આપ શાંતિથી સાંભળી શકો.
ઠીક છે.
દર્શક મિત્રો, આપણી ટીવી સ્ક્રીન પર એક નંબર દેખાતો હશે. આ નંબર પર આપ ફોન કરી કાયદાને લગતો કોઈ પણ પ્રશ્નનો સવાલનો જવાબ મેળવી શકો છો. ધર્મેશભાઈ, આપણે બંધારણ વિશે વાત કરી રહ્યા હતા. ભારતનું બંધારણ શું છે, ક્યારે અમલમાં આવ્યું તેના વિશે મારા દર્શક મિત્રોને માહિતી આપશો?
બંધારણ, દેશનું બંધારણ દરેકે દરેક દેશ હોય તેનું બંધારણ હોય. જેવી રીતે કંપની તો કંપનીનું પોતાનું બંધારણ હોય, સંસ્થા હોય એનું પોતાનું બંધારણ હોય. એવી રીતે કે દેશ જે ચાલતો હોય કે દેશમાં જે કાયદા છે કે ભવિષ્યમાં જે કાયદા બનશે એની જે પરિકલ્પના છે, એની જે સીમા છે બંધારણમાં પહેલેથી તય થયેલી હોય, નક્કી થયેલી હોય છે. અને બંધારણમાં જે પરિકલ્પના, જે વિચાર આપવામાં આવેલા હોય, જે હેતુઓ છે એને લઈને જ ભવિષ્યમાં પાર્લામેન્ટ કે રાજ્યની વિધાનસભાઓ કાયદા બનાવતી હોય છે.
એટલે બંધારણ ટૂંકમાં કહીએ તો આપણે મનુષ્ય જે હોય ને, મનુષ્યનું જે હૃદય હોય ને, એ હૃદયનું કેટલું મહત્વ હોય, એવી રીતે બંધારણ એક કોઈ પણ દેશ માટે એટલું જ મહત્વ ધરાવતું હોય છે. જી હા,
જી દર્શક મિત્રો, આપણી ટીવી સ્ક્રીન પર એક નંબર દેખાતો હશે. આ નંબર પર આપ ફોન કરી કાયદાને લગતો કોઈ પણ સવાલ પૂછી શકો છો. ધર્મેશભાઈ, ભારતીય બંધારણમાં મૂળભૂત અધિકારો રાખવામાં આવેલા છે. આ મૂળભૂત અધિકારો શું શું છે તેના વિશે અમારા દર્શક મિત્રોને માહિતી આપશો.
બિલકુલ. મૂળભૂત અધિકારો જે છે ને તે દરેકે દરેક ભારતીયોને લાગુ પડે છે. ભારતના જે નાગરિક છે તેઓને મૂળભૂત અધિકાર આપવામાં આવેલા છે. આર્ટિકલ આમ 12થી 35 વિશે કહેવામાં આવે છે મૂળભૂત અધિકારો, પણ ખાસ કરીને આર્ટિકલ 14થી 32 મહત્વના છે મૂળભૂત અધિકારોમાં. જે આર્ટિકલ 14 છે તે વાત કરે છે ઇક્વાલિટી બિફોર લો, એટલે કે જેવી રીતે આપણે કુદરત હોય ને, કુદરત એ દરેકને એક સમાન જોવે, તડકો પડે તો બધાને એક સમાન, કોઈ પણ નાત જાત કે સંપ્રદાય કે પ્રાંત કે રંગભેદ વગર એક સમાન તડકો પડે, હવા આવે, વરસાદ, એવી રીતે કાયદો એવું કહે છે કે કાયદો દરેકને એક નજરે જોશે. ઇક્વાલિટી બિફોર લો એ આર્ટિકલ 14માં કીધેલું છે. એટલે કે દરેકને એક સમાન ન્યાય આપવામાં આવશે, કોઈ પણ જાતના ભેદભાવ વગર, પ્રાંતના, જાતિના, સંપ્રદાયના કે કોઈ પણ પક્ષપાત વગર કાયદો સમાન ન્યાય કરશે. જી.
જી ધર્મેશભાઈ, આ મૂળભૂત અધિકારો છે તેનો લાભ કોને કોને પ્રાપ્ત થઈ શકે છે?
મૂળભૂત અધિકારોનો લાભ જે પણ ભારતીય નાગરિક છે તેમને થઈ શકે છે. અને મૂળભૂત અધિકાર એટલે એવા અધિકાર કે આમ તમે કહી શકો કે એ આપણા પોતાના અધિકાર છે. હું એક વાક્યમાં કહું તો કે જન્મસિદ્ધ અધિકાર સાથે પણ એની સરખામણી કરું તો એ ખોટું નથી. મૂળભૂત અધિકાર એ પાયાના અધિકાર છે અને એ એક પ્રકારની ગેરંટી છે. બંધારણ ગેરંટી આપે છે ભારતીય નાગરિકોને કે એમને આવા આવા અધિકારો પ્રાપ્ત થશે. અને આર્ટિકલ, હા જી.
જી દર્શક મિત્રો, આપણી ટીવી સ્ક્રીન પર એક નંબર દેખાતો હશે. આ નંબર પર આપ ફોન કરી કાયદાને લગતો કોઈ પણ સવાલો જવાબ પૂછી શકો છો. ધર્મેશભાઈ, ભારતીય બંધારણમાં આર્ટિકલ 14 આપેલો છે. આ જે આર્ટિકલ 14 છે તે શું છે અને કયા કયા પ્રકારના અધિકારો આપે છે તેના વિશે મારા દર્શક મિત્રોને વિસ્તૃતમાં માહિતી આપશો.
આર્ટિકલ 14 જે છે ને, આપણે જે વાત કરી તે ઇક્વાલિટી બિફોર લો, એટલે એક સમાન અધિકાર આપે છે. કોઈ પણ બાબતને લઈ ને કાયદો ક્યાંય એટલે કોઈ ભેદભાવ કરશે નહીં, કોઈ અન્યાય કરશે નહીં. પણ સાથે સાથે એ પણ જોવાનું રહેતું હોય છે કે જ્યારે કોઈ ગુનો કરે ત્યારે તેને અમુક અધિકારો પ્રાપ્ત થતા નથી. જેવી રીતે કે માન લો કે આર્ટિકલ 21ની તમે જે વાત કરો કે બાકીના જે આર્ટિકલ છે, જે આર્ટિકલ 21 છે ટુ લીવ વિથ the ડિગ્નિટીની વાત કરે છે, એટલે કે સ્વાભિમાન મોબા.
જી જી ધર્મેશભાઈ, આપને હું રોકવા માંગીશ. આપણી સાથે દર્શક મિત્ર જોડાયા છે. હેલો.
હલો.
જી, આપનું નામ જણાવશો?
હાલો, હા, તમારો ન્યાય તમારા આંગણે છે એ વિશેષ વાત કરવી છે.
જી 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 જી, આપનો પ્રશ્ન જણાવશો?
હાલો.
જી, આપનો પ્રશ્ન જણાવશો? હેલો.
સાહેબ, હું 2 કલાક દવાખાનામાં નોકરી કરતો હતો 98થી.
જી.
બોલો બોલો, આગળ બોલો.
પોરબંદર જિલ્લામાં. એમાં લેબર કોર્ટમાં મારો કેસ હાલતો હતો, એટલે એમાં હું જીતી ગયો લેબર કોર્ટ.
જી જી.
પછી?
હા, તો એમાં મારા 17 વર્ષ સાબિત કર્યા ને મને લેબર કોર્ટે સ્થાપિતનો હુકમ કર્યો હતો, તો અત્યારે હાઈકોર્ટમાં સામે વાળા અપીલમાં ગયા.
બરાબર. તો તમે પણ હાઈકોર્ટમાં જઈને તમારો જવાબ રજૂ કરો.
હા તો હું ગયો. હા, તો હવે મને તો ત્યાં મેં વકીલ રાખેલો છે સાહેબ.
હમ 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 હા, તો તમે તમારા વકીલ સાહેબને કહીને તમારા જે મુદ્દાઓ જે છે કે તમારા જે મેરિટ પર જે છે,
હા, તો હવે, હા, તો અમારા વકીલ અમને એમ કહે છે કે
દર્શક મિત્રો, આપણો ટીવીનો અવાજ બંધ રાખજો, જેથી આપ જે કહો ધર્મેશભાઈ શાંતિથી સાંભળી શકે.
સામેવાળાના તમે સમજૂતી કરી લ્યો એમ
તમારા કેસની કંઈ ખબર નહીં પડી કે તમારો જે કેસ તમે નીચી, તમે કહો છો નીચલી કોર્ટમાં, લેબર કોર્ટમાં તમારા તરફેણમાં ચુકાદો આવેલો છે, તેને અપીલમાં ગયા છે આ લોકો સામેવાળા.
જે કંઈ હોય.
તો સામેવાળા જ્યારે અપીલમાં આવ્યા છે નામદાર હાઈકોર્ટમાં, તો તમે તમારા વકીલ સાહેબને કહો, એ તમારા કેસ પેપર જોઈને મેરિટ પર મેટર મૂકશે અને તમને ક્યાંય શંકા લાગે કે ભાઈ જે અમારા વકીલ સાહેબ છે સક્ષમ નથી અથવા તો બરાબર રજૂઆત નથી કરતા, તો તમને હક છે, તમે બીજા વકીલ મેળવી શકો છો, ચેન્જ કરી શકો છો. જો તમે આર્થિક રીતે સક્ષમ ના હોય તો લીગલ એડ જે છે ત્યાંથી તમને વકીલ ફ્રીમાં મળશે, જેને ધર્માદા વકીલ કે, બરાબર. તો તમે એ પ્રમાણે નિર્ણય લઈ શકો છો. યથાયોગ્ય નિર્ણય લેવાનો તમને અબાધિત અધિકાર છે, તે પ્રમાણે તમે આગળ તમારી મેટરમાં ઓર્ડર મેળવી શકો છો. જી.
જી ધર્મેશભાઈ, આપણે આર્ટિકલ 14ની વાત કરી રહ્યા હતા. આર્ટિકલ 14 છે તે કયા કયા પ્રકારના અધિકારો આપે છે તે વિશે જણાવશો?
આપણે જોઈ ગયા કે આર્ટિકલ 14 જે છે ઇક્વાલિટી બિફોર લો, એટલે કે કાયદો દરેકને એક સમાન નજરે જોશે ને એ પ્રમાણે એનો ન્યાય કરશે. જી હા.
જી ધર્મેશભાઈ, આર્ટિકલ 19 છે. આર્ટિકલ 19 શું કહે છે તે મારા દર્શક મિત્રોની વિસ્તૃતથી જણાવશો?
આર્ટિકલ 19 બહુ મહત્ત્વનો છે, કારણ કે આર્ટિકલ 19 જે છે દરેકે દરેક ભારતીયોને એક નિયંત્રિત ફ્રીડમ આપે છે, એક રિઝનેબલ ફ્રીડમ આપે છે.
જેવી રીતે કે વાણી સ્વતંત્રતા, ફ્રીડમ ઓફ સ્પીચ, પોતાનું મંતવ્ય છે તે વ્યક્ત કરવાની સ્વતંત્રતા એટલે ફ્રીડમ ઓફ ઓપિનિયન. ભારત દેશમાં ક્યાંય પણ હરવા ફરવાનું, પોતાનો મનગમતો જે છે વ્યવસાય કે ધંધો કે રોજગાર તે કરવાના સ્વતંત્ર અધિકારો આર્ટિકલ 19 દરેકે દરેક ભારતીયોને આપે છે. અને એ પ્રમાણે દરેકે દરેક આપણે અત્યારે જોઈએ છીએ કે કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ, જેના અત્યારે આપણે વાત કરીએ મોદી સાહેબની, તો કોઈ પણ વ્યક્તિ મોદી સાહેબ વિશે ગમે તેમ જે ધારે તે પ્રમાણે ટિપ્પણી કરી શકે, કેમ કે એક રિસ્ટ્રિક્શન, એક રિઝનેબલ રિસ્ટ્રિક્શન સાથે ફ્રીડમ આપેલી છે આર્ટિકલ 19એ કે પોતાનું મંતવ્ય વ્યક્ત કરી શકે, એટલે કહી શકે કે મોદી તો આમ, અમિત શાહ તો આમ કે તેમ કે તેમ. પરંતુ અમુક દેશો એવા પણ છે કે ત્યાં આવી કોઈ ફ્રીડમ નથી. ત્યાં ત્યાંના જે શાસન અધિકારીઓ છે તેમના વિરુદ્ધમાં આવું જો કોઈ સ્ટેટમેન્ટ આપે તો એમને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. પણ આર્ટિકલ 19 જે દરેકે દરેક ભારતીયોને ફ્રીડમ આપેલી છે, expression, freedom of expression, freedom of સ્પીચની, અને એના અંતર્ગત એ વસ્તુને ધ્યાનમાં રાખી અને એના લીધે જ તમે જોતા હશો કે ઘણી ટીવી ડિબેટોની અંદર કે જાહેરમાં કે પાનના ગલ્લે કે ક્યાંય પણ જાહેર જે સારું જે કામ કરતા હોય એવા નેતાઓની પણ એ લોકો મન ફાવે તેમ ટિપ્પણી કરતા હોય છે, ટીકા ટિપ્પણી કરતા હોય છે. એક બે ઘણી વખત આપણે જોતા હોઈએ છીએ કે એક સમુદાય વિશેષ સમુદાય બીજા કોઈ એક સમુદાયની ટિપ્પણી કરતા હોય છે કે ભાઈ, આ સમુદાય તો અમારા વિશે આટલા અત્યાચાર કર્યા કે આ કર્યું કે તે કર્યું, એટલે બધું ચાલતું હોય છે, કારણ કે આર્ટિકલ 19 એટલે બધું થતું હોય છે, પણ એક રિઝનેબલ રિસ્ટ્રિક્શન સાથે, જે ના થવું જોઈએ.
જી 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 ધર્મેશ જી ધર્મેશભાઈ, આપણે રોકવા માંગીશ. આપણી સાથે દર્શક મિત્ર જોડાયા છે. હેલો.
હલો.
જી, આપનું નામ જણાવશો?
જી, ધર્મેશ નામ છે મારું.
જી ધર્મેશભાઈ, કાયદાને લગતો આપણો પ્રશ્ન જણાવશો?
જી, મારે એ જાણવું છે કે જે કોંગ્રેસના જે સુરત લોકસભા સીટના જે કોંગ્રેસના ઉમેદવાર હતા નિલેશ કુંભાણી, તો એમનું ફોર્મ જે છે રદ કરવામાં આવ્યું છે અને એ લોકો હાઈકોર્ટમાં ગયા છે.
જી જી
તો હવે કઈ કન્ડિશનમાં મતલબ એનું ફોર્મ એક્સેપ્ટ થઈ શકે અથવા તો આગળ શું કાર્યવાહી થઈ શકે હવે?
જી
જો આ તમે જે પ્રશ્ન કર્યો ને, એક રાજકીય પ્રશ્ન છે કે કોંગ્રેસના ફલાના ફલાના ઉમેદવાર તે અહીં હાઈકોર્ટમાં આવ્યા છે, તો નામદાર કોર્ટ જોશે મેરિટ પર કે ફોર્મ રદ થયું એ મેરિટ પર થયું છે કે નથી. ગુણદોષના આધારે એની ચકાસણી કરશે અને જે રિટ પિટિશન ફાઇલ કરી હશે જે તે કોંગ્રેસના લીડરે, તો let the court decide. નામદાર કોર્ટને એ પ્રમાણે નક્કી કરવા દો. જી.
જી ધર્મેશભાઈ, આપણે આર્ટિકલ 19ની વાત કરી કે જેમાં આપણને બોલવાનો અધિકાર આપે છે, પરંતુ ટિપ્પણી બાદ ક્યારેક માનહાનિના દાવા કરવામાં આવતા હોય છે. ખરેખર આ માનહાનિનો દાવો શું છે, ક્યારે કરી શકાય, કોણ કરી શકે તે વિશે અમારા દર્શક મિત્રોને માહિતી આપશો?
મેં આપને વાત કરી કે આર્ટિકલ 19 જે છે ને આપણને ફ્રીડમ આપે છે, પણ એ ફ્રીડમ કેવી છે કે તમને જે ઈચ્છા થાય એ બોલો એવી નથી. રિસ્ટ્રિક્શન ફ્રીડમ છે, રિઝનેબલ રિસ્ટ્રિક્શન સાથે ફ્રીડમ મળી છે. Freedom of speech, freedom of expressing your opinion, બરાબર? તો એમાં તમે જો તમે ટીકા ટિપ્પણી કરો તો એ ચાલે, પણ તમે જ્યારે કોઈ વ્યક્તિ કોઈ પોતાની હદ બતાવે તો પછી કાયદો કાયદાનું કામ કરે. એટલે આપે જે વાત કરી માનહાનિ, એટલે કે કોઈ વ્યક્તિ કોઈ વ્યક્તિના વિરુદ્ધમાં કોઈ માનહાનિકારક ટીકા ટિપ્પણી કરે કે ઉચ્ચારણ કરે કે એને લગતી બધી વાર્તાઓ વહેતી કરે સોશિયલ મીડિયા પર, ત્યારે જે વિક્ટીમ છે, ભોગ બનનાર વ્યક્તિ છે, એને પૂરેપૂરો અધિકાર છે કે એ પોતાના મોભા પ્રમાણે સન્માન જે ઘવાયું છે એનું એ માનહાનિનો દાવો કરી અને વળતર મેળવી શકે છે. તો એ જ્યાં રહેતો હોય ત્યાંની જે સિવિલ કોર્ટ હોય ત્યાં કોઈ પણ વ્યક્તિ આવી રીતે માનહાનિનો દાવો કરી સામેવાળા વ્યક્તિ પાસેથી યથાયોગ્ય વળતર પ્રાપ્ત કરી શકતો હોય છે. જી.
જી ધર્મેશભાઈ, ભારતીય બંધારણમાં આર્ટિકલ 21 આવેલો છે. આર્ટિકલ 21નું શું મહત્વ છે તે વિશે પણ જાણીશું, પરંતુ આપણી સાથે એક દર્શક મિત્ર જોડાયા છે. હલો. જી, દર્શક મિત્રનો સંપર્ક તૂટી ગયો છે. ધર્મેશભાઈ, આર્ટિકલ 21 છે તેનું શું મહત્વ રહેલું છે તે જણાવશો?
આર્ટિકલ 21 ખૂબ મહત્વનું છે. બંધારણની અંદર આર્ટિકલ 21 એક જગમગાતો તારો છે એવું મેં કહું તો ખોટું નથી. આર્ટિકલ 21 છે તો બંધારણની ગરિમા ઘણી બધી વધી જાય છે. સોનામાં સુગંધનું કામ આર્ટિકલ 21 કરતો હોય છે. આર્ટિકલ 21 જે છે તે દરેકે દરેક ભારતીયોને સ્વાભિમાનપૂર્વક, મોભાપૂર્વક જીવન જીવવાનો અધિકાર આપે છે. આપણે દાખલા તરીકે વાત કરીએ કે આપણે ahmedabad માં રહીએ છીએ તો ahmedabad માં માન લો કે આપણને યોગ્ય રોડ ના મળે, તો યોગ્ય રસ્તાઓ ના મળે, સમયસર પાણી ના મળે અથવા પાણી અપૂરતું મળે અથવા જેટલું સુગંધ એટલે સુગંધિત મળે, કોઈ પણ વસ્તુ આવી જે હોય જીવન જરૂરિયાત એમાં કોઈ ખામી હોય, પછી એ મ્યુનિસિપાલિટી તરફથી હોય કે સરકાર તરફથી હોય, તો એને લઈને એ વ્યક્તિ આર્ટિકલ 21ને લઈને રીટ પિટિશન કરીને પોતાના જે અધિકારો છે, મૂળભૂત અધિકારો, સ્વાભિમાન જીવવું, એની અંદર તંદુરસ્તીપૂર્વક જીવવું એ પણ આવી જાય છે. જો એનું ક્યાંય ખલેલ પડે તો એનું રેમેડી એટલે કે એના ઉપચાર નામદાર વડી અદાલતમાં અથવા તો નામદાર સુપ્રીમ કોર્ટમાં એ જઈને એનો એ મળી ન્યાય મેળવી શકતો હોય છે. એટલે કે આર્ટિકલ જે છે એ ખૂબ મહત્વપૂર્ણ આર્ટિકલ છે ભારતીય બંધારણની અંદર. અને આ આર્ટિકલ 21ને લઈને ભારત દેશની અલગ અલગ વડી અદાલતો એટલે કે અલગ અલગ હાઈકોર્ટે, નામદાર હાઈકોર્ટે સારા એવા લેન્ડમાર્ક જજમેન્ટ આપ્યા છે. નામદાર સુપ્રીમ કોર્ટે ઘણા બધા સરસ લેન્ડમાર્ક જજમેન્ટ આપ્યા છે વ્યક્તિના સ્વાભિમાનપૂર્વક જીવવાના અધિકારને લઈને. જી.
જી ધર્મેશભાઈ, આપણે આર્ટિકલ 21ની જે વાત કરી, મૂળભૂત અધિકારોની વાત કરી, પ્રાથમિક સુવિધાની જે વાત કરી, પરંતુ ક્યાંક પ્રજા પ્રાથમિક સુવિધાથી વંચિત હોય છે, રોડ રસ્તાના કામો અધૂરા હોય છે, તેને લઈને શું કાર્યવાહી થઈ શકે છે?
મેં આપણે અત્યારે વાત કરી કે જ્યારે પ્રાથમિક સુવિધાઓનો અભાવ હોય, જે પ્રમાણે સરસ જીવન વ્યવસ્થા ના થતી હોય ને એનો અભાવ હોય, કોઈ પણ તંત્ર ની બેદરકારી હોય, તો એને લઈ અને નામદાર વડી અદાલતમાં આર્ટિકલ 14, 19, 21 અને 226ની અંદર રીટ પિટિશન કરી જે ખામી કે જે કમી રહી ગઈ છે તેની પૂર્તિ કરાવી શકાતી હોય છે, જે તે નગરપાલિકા અથવા મહાનગરપાલિકાના મારફતે. હવે હું તમને આમાં વિશેષમાં કહું તો આ એક આર્ટિકલ જેવી રીતે અત્યારે 21 મહત્વપૂર્ણ છે ને, એક સમય હતો ત્યારે એક આર્ટિકલ 31 જે હતું, જે 1978ની અંદર એને હટાવી દેવામાં આવ્યું, ડિલીટ કરી દેવામાં આવ્યું, એ પણ ખૂબ મહત્ત્વનું આર્ટિકલ હતું. એના વિશે બે વાત કહું કે એ આર્ટિકલને લઈને આપે કદાચ આપણે ધ્યાનમાં હોય કે નહીં ખબર નહીં, પણ એક ભૂદાન મુવમેન્ટ ચાલી હતી. વિનોબા ભાવે હતા 50થી 60ના અરસામાં.
ધર્મેશભાઈ, હું આપને રોકવા માંગીશ. આપણે આર્ટિકલ 31 વિશે પણ જાણીશું, પરંતુ આપણી સાથે એક દર્શક મિત્ર જોડાયા છે. હેલો.
તમારો ટીવી પ્રોગ્રામ ચાલે છે ને એના માટે.
જી જી.
ઓકે ઓકે, વાંધો નહીં, ચાલો.
હેલો.
સોરી હો.
હેલો હેલો, જી, સંપર્ક તૂટી ગયો છે. આપણે આર્ટિકલ 31 વિશે આપ જે જણાવી રહ્યા હતા તે જણાવશો.
હા, હમ હમ એટલે કે 1950થી 50-60ના અરસામાં એક ભૂદાન મુવમેન્ટ આખા ભારતમાં ચાલી હતી. એના જે અગ્રણી હતા સામાજિક કાર્યકર, અગ્રણી સામાજિક કાર્યકર વિનોબા ભાવે, તેઓએ જે કીધેલું કે જે વાવે તેનું ખેતર, એટલે કે જે ઘનોટિયા હતા, એટલે કે જે ખેત મજૂર હતા, તેઓને એમની મુવમેન્ટ હતી કે એમને એ ખેતર જે છે એટલા સમયથી વાવેતર કરે છે તો એમને એનો એક ભાગ કે એમને માલિકી હક આપવામાં આવે. આ જે મુવમેન્ટ ચાલી હતી એની પ્રેરણા પણ એક, એનું પણ એક ઇન્સ્પાયરેશન જે હતું ને આર્ટિકલ 31 હતું. આર્ટિકલ 31 એવું કહેતું હતું રાઇટ ટુ પ્રોપર્ટી, એટલે કે મિલકતનો મૂળભૂત અધિકાર આપણને ભારતીય નાગરિકોને આપતો હતો, આપવામાં આવેલો, બરાબર. એના લઈને એક આ તો પ્લસ પોઈન્ટ હતું, જે ભૂદાન મુવમેન્ટ ચાલી એ પ્લસ પોઈન્ટ હતું, પણ એને જ લઈને પછીથી ધીરે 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 રહીને આ નક્સલવાદ કર્યું. નક્સલવાદ જે છે 1968ની અંદર પશ્ચિમ બંગાળની અંદર એક નક્સલબાડી કરીને એક એરિયા છે, એની અંદર આ જે આર્ટિકલ હતું રાઇટ ટુ પ્રોપર્ટી આર્ટિકલ 31, એટલે કે ભાઈ મારો પણ અધિકાર છે પ્રોપર્ટી પ્રાપ્ત કરવાનો, મૂળભૂત અધિકાર છે. એટલે ત્યાંના જે હતા એ બેલ્ટના જે આદિવાસી જે મજૂરો, એ કે જે ખેત મજૂરો કે હવે જ્યાં અમે જે જમીનદારો કે જાગીરદારોને ત્યાં જે કામ કરતા હતા, એટલે અમારો પણ આ હિસ્સો માલિકીનો ગણાશે જમીનનો. એને લઈને 1968ની અંદર પોલીસ તંત્ર અને નક્સલ બાડીના જે અમુક જે હતા ટ્રાઇબલ જે ખેત મજૂરો, એની હિંસક મુવમેન્ટ થઈ, એટલે હિંસક ઘટના બની ને પછી આ ધીરે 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 વકરતું ગયું. એટલે પછીથી આર્ટિકલ 31 એને નાબૂદ કરવામાં આવ્યું 1978 દ્વારા. એટલે આર્ટિકલ 31 જે હતું એ પણ એક સમયે ખૂબ મહત્વ ધરાવતું હતું. જી.
જી દર્શક મિત્રો, આપની ટીવી સ્ક્રીન પર એક નંબર દેખાતો હશે. નીચે દર્શાવેલા નંબર પર આપ ફોન કરી કાયદાને લગતા કોઈ પણ સવાલના જવાબ મેળવી શકો છો. ધર્મેશભાઈ, આર્ટિકલ 226 અને આર્ટિકલ 32, આ જે બે આર્ટિકલ છે તે હાઈકોર્ટ તથા સુપ્રીમ કોર્ટને કયા કયા અધિકારો આપે છે તે વિશે માહિતી આપશો.
આર્ટિકલ 32ની પહેલાં વાત કરું. આર્ટિકલ 32 જે છે ને એ પોતે એક મૂળભૂત અધિકાર છે. આપણે જે અત્યારે અગાઉ જે વાત કરી કે આર્ટિકલ 12થી લઈ આર્ટિકલ 35 સુધી એ મૂળભૂત અધિકારમાં આવે અને ખાસ કરીને એ જે છે ને 14થી 32નો જે ડાયરો છે બહુ ખૂબ મહત્વનો છે. એટલે આર્ટિકલ 32 પોતે એક મૂળભૂત અધિકાર છે. આ ક્યારે કામમાં આવે, આ ક્યારે કાર્ય કરે? આર્ટિકલ 32 ત્યારે કામ કરે જ્યારે કોઈ પણ ભારતીય નાગરિકના મૂળભૂત અધિકારો છીનવાઈ જાય અથવા એમાં કોઈ ખામી આવે કે તંત્ર દ્વારા કોઈ કામગીરી બરાબર ના થાય, તો એવા સમયમાં જ્યારે મૂળભૂત અધિકારોને લઈને કોઈ ભંગ થાય તો એવા સમયમાં કોઈ પણ ભારતીય નાગરિક સીધા નામદાર સુપ્રીમ કોર્ટમાં રીટ કરી શકે. એ આર્ટિકલ 32 કહે છે. આર્ટિકલ 32 એટલે એવું આર્ટિકલ કે જે મૂળભૂત અધિકારોનું સ્વરક્ષણ કરે છે, બરાબર. આર્ટિકલ 32ની જે જોગવાઈઓ છે એ નામદાર સુપ્રીમ કોર્ટને લાગુ પડે છે. એટલે કે આર્ટિકલ 32 પ્રમાણે જે પાંચ પ્રકારની રીટો આપણા બંધારણમાં આપેલી છે એ આર્ટિકલ 32માં સીધી નામદાર સુપ્રીમ કોર્ટમાં થાય. હવે આપણે વાત કરીએ આર્ટિકલ 226ની. જે અધિકારો પ્રાપ્ત થયા છે આર્ટિકલ 32 પ્રમાણે, એટલે મૂળભૂત અધિકાર હોય, એટલે કે ફંડામેન્ટલ રાઇટ્સ હોય કે લીગલ રાઇટ્સ હોય, એનું ક્યાંય હનન થાય સરકારની કોઈ મશીનરી દ્વારા, સરકાર દ્વારા કે કોઈ પણ કંઈ પણ રીતે જો આવું થાય તો આર્ટિકલ 226ની અંદર કોઈ પણ વ્યક્તિ પોતાની હકુમત ધરાવતી વડી અદાલત એટલે કે નામદાર હાઈકોર્ટની અંદર એ રીટ પિટિશન દાખલ કરી શકે છે અને પોતાના જે અધિકારો છે તેનું એ રક્ષણ મેળવી શકે છે. જી.
જી દર્શક મિત્રો, આપની ટીવી સ્ક્રીન પર એક નંબર દેખાતો હશે. આ નંબર પર આપ ફોન કરી કાયદાને લગતું કોઈ પણ માર્ગદર્શન મેળવી શકો છો. તેમજ આપને વધુમાં કોઈ માર્ગદર્શન મેળવવું હોય તો આપની ટીવી સ્ક્રીન પર એક એડ્રેસ દેખાતું હશે. આ એડ્રેસ અત્યારે જ નોંધી લો. આ એડ્રેસ ઉપર આપ ગમે ત્યારે ધર્મેશભાઈ ગુજર પાસેથી માર્ગદર્શન મેળવી શકો છો. ધર્મેશભાઈ, આ જે રીટ હોય છે, આ રીટ શું છે, કયા કયા પ્રકારની હોય છે તેના વિશે માહિતી આપશો.
રીટ એટલે WRIT, writ. Writ એટલે એક સ્પેશિયલ પ્રકારની માંગતી અરજી. આ રીટ જ્યુરિસડિક્શન એટલે જે રીટની હકુમત જે છે ને એ નામદાર વડી અદાલતને છે તથા નામદાર સુપ્રીમ કોર્ટને છે.
તાબાની કોર્ટોને, એટલે કે લોઅર કોર્ટ, એટલે કે ડિસ્ટ્રિક્ટ કોર્ટ હોય, સેશન કોર્ટ હોય, મેટ્રોપોલિટન મેટ્રો કોર્ટ હોય, તે કોર્ટોને આ પાવર નથી. રીટના પાવર, રીટનું જ્યુરિસ્ડિક્શન તાબાની કોર્ટોને નથી. રીટ ટોટલ જે છે પાંચ પ્રકારની હોય છે. એક આપણે વાત કરીએ writ of habeas corpus, writ of mandamus, writ of certiorari, writ of quo warranto અને રીટ ઓફ પ્રોહિબિશન. એટલે અલગ અલગ પ્રકારની રીટ હોય છે. જ્યારે રીટ ઓફ હેબિયસ એટલે કે જ્યારે કોઈ વ્યક્તિ કોઈ મળતું ના હોય, ગુમ થઈ ગયું હોય, એની મિસિંગ રિપોર્ટ આપેલી હોય જે તે પોલીસ સ્ટેશનમાં કે પોલીસ ચોકીમાં, તેમ છતાં જો એ મળી ના આવતું હોય એક સમયથી, તો એને લઈને, અને જો માન લો કે કોઈ પોલીસ ઓથોરિટી છે, કોઈ વ્યક્તિને ખોટી રીતે હેરાનગતિ કરતી હોય કે એને બેસાડી રાખે, બરાબર, આવું ખોટી રીતે પોલીસ એટ્રોસિટી કરતી હોય, તો એમાં એવા સમયમાં પણ ઘણી વખત જોવામાં આવ્યું છે કે હેબિયસ કોર્પસની રીટ થતી હોય છે. તો આવા સમયમાં જ્યારે કોઈ વ્યક્તિ મળી ના આવતું હોય કે કોઈ સરકારની કોઈ મશીનરી છે, ખાસ કરીને ઇન્વેસ્ટિગેશન એજન્સી, કોઈ વ્યક્તિને વારંવાર બોલાવતી હોય, એને ગેરકાયદેસર ત્યાં બેસાડી રાખતી હોય, એવા સમયમાં રીટ પિટિશન, હેબિયસ કોર્પસની રીટ પિટિશન નામદાર હાઈકોર્ટમાં થતી હોય છે. જી.
જી દર્શક મિત્રો, આપણી ટીવી સ્ક્રીન પર એક નંબર દેખાતો હશે.
ને
આ નંબર પર આપ ફોન કરી કાયદાને લગતા કોઈ પણ સવાલના જવાબ મેળવી શકો છો. તેમજ આપણી ટીવી સ્ક્રીન પર એક એડ્રેસ દેખાતું હશે. આ એડ્રેસ અત્યારે જ નોંધી લો, કારણ કે આ એડ્રેસ ઉપર તમે ધર્મેશભાઈ ગુજ્જર આગળ કોઈ પણ પ્રકારના કાયદાને લગતા માર્ગદર્શન મેળવી શકો છો. ધર્મેશભાઈ, માર્ગદર્શન સિદ્ધાંતો હોય છે. આ માર્ગદર્શન સિદ્ધાંતો એટલે શું, તેના વિશે અમારા દર્શક મિત્રોને વિસ્તૃતમાં માહિતી આપશો.
આપણા જે ભારતીય બંધારણ, આપણું જે ભારતીય બંધારણ છે ને, તેની અંદર એક બહુ સુંદર માર્ગદર્શક સિદ્ધાંતો આપેલા છે. માર્ગદર્શક સિદ્ધાંતો એટલે એને જેને અંગ્રેજીમાં Directive Principle of State Policy કહેવામાં આવે છે, તે આર્ટિકલ 35થી, આર્ટિકલ 36થી લઈ ને આર્ટિકલ 51 સુધી આપવામાં આવેલા છે. માર્ગદર્શક સિદ્ધાંતોના નામની અંદર જ એની ડેફિનેશન છે. એટલે કે એમાં એવું કહેવામાં આવેલું છે બંધારણની અંદર કે સેન્ટ્રલ ગવર્મેન્ટ, એટલે કે દેશની ગવર્મેન્ટ હોય કે પછી રાજ્યની ગવર્મેન્ટ હોય, આપણે જોઈએ છે કે ભાઈ, કાયદા કોણ બનાવે છે? તો કાયદા બનાવે છે દેશની ગવર્મેન્ટ, એટલે કે સેન્ટ્રલ ગવર્મેન્ટ. એટલે કે એ ક્યાં બનાવે? પાર્લામેન્ટમાં. એવી રીતે દરેકે દરેક રાજ્યની જે સરકાર છે એ પણ તેના વિધાનમંડળની અંદર, એટલે વિધાનસભાની અંદર કાયદા બનાવતી હોય છે પોતાના રાજ્ય પૂરતા. એટલે કે જ્યારે કોઈ વિધાનમંડળ, એટલે કે રાજ્યની સરકાર અથવા તો દેશની સરકાર કાયદા બનાવશે, તો ત્યારે એ રાજ્ય નીતિના જે માર્ગદર્શક સિદ્ધાંતો છે તેનું એ પૂરેપૂરું ધ્યાન રાખશે અને એ અનુસાર દેશ લોકહિતની અંદર, જનહિતની, સબકા સાથ સબકા વિકાસ, જે મોદી સાહેબ જે મંત્ર લાવ્યા, જે મંત્ર પણ આની અંદરથી જ આવેલું છે. એટલે એ સૌનો સાથ સૌનો વિકાસ કરી અને કાયદા બનાવશે. કોઈ પણ દેશની પાર્લામેન્ટ અથવા દેશના કોઈ પણ રાજ્યની વિધાનસભા એની બહાર જશે નહીં. જો કોઈ પણ કાયદો પછી પાર્લામેન્ટે પસાર કર્યો હોય કે વિધાનસભાએ પસાર કર્યો હોય, એ બંધારણની પરિસીમા કે એના જે ધ્યેય છે કે એના ઉદ્દેશો છે એનાથી બહાર હશે તો નામદાર વડી અદાલત અથવા તો નામદાર સુપ્રીમ કોર્ટ એને રદ કરવાની સત્તા ધરાવતી હોય છે. એટલે આ રાજ્યનીતિના જે સિદ્ધાંતો છે એ પ્રજાહિત માટે છે, દેશ હિત માટે છે અને સૌનો સાથ સૌના વિકાસના વિચારને લઈને અનુસરે અને મૂકવામાં આવેલા છે. જી હા, જી.
જી, ધર્મેશભાઈ અમારી સાથે જોડાયા, અમારા દર્શક મિત્રોને કાયદાને લગતી આટલી સરસ માહિતી આપી તે બદલ આપનો આભાર. દર્શક મિત્રો, દર રવિવારે આ જ સમયે આપ ફોન કરી કાયદાને લગતા સવાલના જવાબ મેળવી શકો છો. તેમજ આપની ટીવી સ્ક્રીન પર જે એડ્રેસ દેખાઈ રહ્યું છે, એડ્રેસ પર ધર્મેશભાઈનો સંપર્ક કરી કાયદાને લગતું કોઈ પણ પ્રકારનું માર્ગદર્શન મેળવી શકો છો. અમારી વિશેષ રજૂઆત ન્યાય તમારા આંગણેમાં હાલ આટલું જ. નમસ્કાર.